એ તો સાહેબ તમને વાતું આવડે, જેને થાય ને એને ખબર હોય, કોઈને શોખ ન થાય કે હરખ ન થાય,
મોણ ઓલા તે લીંબુ શરબત કોઈ દિવસ પીતી, લીંબુ શરબત પીધા ને એ કાર ચોઘોર્યું કે સૂપ ચોઘોર્યું એવું કાંઈ જોવું નથી.
એ તમારે હિસાબે. લ્યો તો નહોતું કેવું ના તો કેવાય ગયું, તું બોલી તો ગઈ. લે આ તો બધાને ખબર પડી ગઈ. સોરી બધાયની સામે સોરી, માફી માંગુ, મારી ભૂલ થઈ ગઈ, મને નહોતી ખબર. આટલા વર્ષથી વેલેન્ટાઇન ડે શું હોય શું નહીં અમને ખબર જ ન હોય.
એ તો મને ખબર જ ન પડે હો.
હા, એટલે એ અમારે કઈ આશા ન રાખવાની.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ચા પાણી નાસ્તો બાકી છે ને ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. અંજુ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે બ્લોગની શરૂઆત કરીએ, પણ મારે તો હજી દિવસની શરૂઆત નથી થઈ, કેમ કે હજી તો હું જો પથારીમાં પડી છું. આજ વરી પાછા કિલોમીટર પૂરા થઈ ગયા છે, એટલે મારા તો ગ્રહ નક્ષત્રમાં હું છે ને એ જ ખબર નથી પડતી. બે દિન ત્રીજે દિવસે જ પાછા હતા એવા ને એવા. જો આજે હાલત ફરી પાછી ખરાબ થઈ ગઈ.
હવે અરે ભાઈ, તને અગિયાર બાટલા પીવરાવ્યા.
ઈ જ ટાઢા લઈ ગયા, અગિયાર બાટલા જ ટાઢા લઈ ગયા. અત્યારે મને એવી શરદી થઈ ગઈ છે કે આ ગળું દુખે છે. તમને મારા અવાજ ઉપરથી લાગતું હોય છે કે ગળું એકદમ ઢળાય, કાનમાં છે ને હાવ તમરા બોલી ગયા, હાવ બેરું ખોડ થઈ ગયું માથું, કંઈ ગમતું જ નથી. અને નાક હજળ બમ બંધ થઈ ગયું. જો આખી રાત નાક બંધ હતું. અત્યારમાં મીઠાના ગરમ પાણીના કોગળા કર્યા, ગરમ પાણી પીધું, પણ ક્યાંય ચેન તો પડે.
જો ભુવા પાસે જાઉં ને તો એમ કહે કે તમારો સાયા ભાગમાં પગ આવી ગયો. ગોર બાપા પાસે જાઉં તો પિતૃ નડતર હે. ને ડૉક્ટર ડૉક્ટર સાહેબ પાસે જાઉં તો એને કે એમ કહે કે ઇન્ફેક્શ થઈ ગયું ગળામાં, એના માટે એક જ ઈલાજ છે, તું ગરમ પાણીના કોગળા જો અત્યારે કર્યા તો તેના રાહત છે કે નહીં?
મને કઈ નથી નડતું, મને મારો ઘરવાળો નડે. હા તો હવે
સાચું બોલજે.
હું ગરમ પાણીની કેટલી બાંધી લઈ આવી, જે આમ થાય ને એટલે એમાં એક ઘૂંટડો પાણી પી લે. એમાં એમ છે, હેન્ડલ છે, આમે આ ચેન પહેરીએ ને મંગલસૂત્ર પહેરીએ એની જગ્યાએ આગળ ઓલું રાંધવું લઈ લો, એમાં નાખીને આમ પહેરી લઈ, સીધું આમ ઓલા પ્લગ ઉપર રાખીને ગરમ કરી લેવાની.
હા, તો એનાથી ઉત્તમ એ કંઈ નહીં.
વાતું કરો હતી.
એ તો સાહેબ તમને વાતું આવડે, જેને થાય ને એને ખબર હોય. કોઈને શોખ ન થાય કે હરખ ન થાય,
મોણ ઓલા તે લીંબુ શરબત કોઈ દિવસ પીતી, લીંબુ શરબત પીધા ને?
એ તમારે હિસાબે.
એટલે મારે તો પીવડાવવા પડે, મારી ફરજમાં આવે.
આ ફરજ આવે સીલવું તો અમારે ને, તમે તો ખવડાવી પીવડાવીને નીકળી જાઓ, પછી વાહે ઓબા તો અમારે લેવાના ને. પછી કે કે એલી બાઈ અગિયાર બાટલા પીધા, ક્યાં ગયા? આ રગે રગે લીંબુ શરબત ચડી ગયું, એટલે દારૂડિયાને દારૂ ચડે એમ. અત્યારે તો એવી જ હાલત છે. સવારે તો ઘડીક વાર એવું જ હતું કે જાણે કેમ બે ત્રણ પેક પી લીધા હોય, આમ ઊભા થાય ને તો આ આખી દુનિયા ડોલે.
હવે શું કરવાનું હોય?
હવે મારે નાવા જવું છે, મુહૂર્ત જોઉં છું.
હાલો એ મુહૂર્તમાં જો જોઈ લો આગળ તારકિયામાં
ચોઘડિયું સારું હોય ને તો ચોઘડિયા સારા ચોઘડિયા નાહી આવું,
લાસ્ટ ચોઘડિયું બેસી ગયો જો, સાડા આઠ થઈ ગયા. લાભ હાલો હાલો
તો મારે લાભ ચોઘડિયામાં નાવા જ નથી જવું.
કાલ ચોઘડિયામાં જવું
હા, કાર ચોઘડિયામાં જવું તો કંઈક મારી બીમારી જાય.
તો બપોર પછી વાત. હાલો
નહીં, બપોર પછી તો ન હાલે હો, ત્યાં લગી ચા પાણી ન પીવાય, નાવું તો પડે, એમાં ન હાલે. નિયમ નિયમ, એટલે હાજા માંદા હોય થોડુંક વહેલા મોડું થાય,
જો અત્યારે સાડા આઠથી ચોઘડિયું બેઠું, નવ ને દસ વાગ્યા લગી ચોઘડિયું છે.
એટલી વારમાં દસ વાર નવાઈ જાય.
હા તો નાઈ લે ને હવે, એમ સમજે કાલ ચોઘડિયું છે, આપણે મનમાં વિચાર લેવાનું.
સાહેબ તમને મસ્તી હુજે છે, તમને મજાક લાગે છે, પણ મને ગળામાં ને મારા હાથ પગમાં કેવી તકલીફ થાય ને મને જ ખબર છે ખરેખર.
એ તો મને ખબર છે, મારો રામ જાણે તને કેવી તકલીફો થાય. આ ગળામાં હે ને મને ખબર છે, સરેરી પડતી હોય.
મારા ધારાને એવું જ થાય છે, પણ છોકરા તો એટલા કઠણ હોય ને કે રમવામાં ને ભણવામાં ને એની મસ્તીમાં મશગુલ હોય ને તે ગણકારે નહીં, ને આપણે થાય ને જરા કે એટલે એને સીધા પથારીમાં પડી જાય.
ચાલ હવે નાહી લે તું. એ કાર ચોઘડિયું કે સૂપ ચોઘડિયું એવું કાંઈ જોવું નથી. નાહી લે એટલે થોડોક ફ્રેશ થઈ જાય, મગજ શાંત આમ શાંત થઈ જાય, આમ મગજ હબાકા નીકળતા બંધ થઈ જાય. નાહી લે ને એટલે તને આમ કેટલી રાહત થઈ જાય.
નાવાથી એટલી બીમારી હોય જાય,
બીમારી થોડીક વાર તો હોય જાય.
મને તો આજ ખબર પડી. તો હાલો હું હળી કાઢું, નાહી આવું, પહેલાં નાહી લઉં, થોડીક ફ્રેશ થઈ જાઉં, પછી જોઉં કે કેટલીક બીમારી જાય ને કેટલીક આવે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો મને કમેન્ટમાં. સાહેબ પાસે તો તમને ખબર હોય કે અવનવી વાતું જુગાડ જ હોય. તમારે કલકલિયા આવી ગયા છે ગાંઠિયા ખાવા, તો એને એનો નાસ્તો કરવા દે ને હું કંઈક નાસ્તાનું વિચારું ને અહીંથી આ બધું ઉપાડું. તો હાલો હિંમત કરીને ઉઠવું જ જોઈએ, બેઠા રહેવું ને તો ઘરના કામ કોઈ કરવા નહીં આવે, મફતની સલાહ દેવા બધા આવશે, પણ કામમાં મજા.
અને આ છે ને આ છે ને ઉપાડી હું દઈશ, તું તારે એટલું કામ કરી દઈશ.
અરે તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આજ બે ગાઈડલા ઉપાડી દેહો. વાહ, મારે દી આગળ બાઈને જોવા જવું જોઈએ કે આ બાજુ સુરત દાદા ઉગ્યા કે આ બાજુ ઉગ્યા. તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. ચાલો મળીએ થોડીક વાર રહીને.
આજે ચા મેં બનાવી છે પહેલી ફેરી. કેવી હોય, ખાટી હોય, તીખી હોય કે મોરી હોય. ને અંજુ ગઈ છે નાવા. આવ્યા પેલા ચા ગાળી લઈએ આપણે.
ને અંજુ ઓરાવે છે માથું. બહુ સારું કામ કરે છે અંજુ તું.
માથું નથી, વાળ હુકાઈ તો એ થાય ને, છૂટા રાખી દીધા છે.
હવે કેજે તું ફ્રેશ થઈ ગઈ કે નહીં?
અરે હા, એમ થાય કે ઓહો, મને કંઈક બીમારી જ નથી, જો એકદમ ફ્રેશ હો.
હાજી હાજી થઈ ગઈ એકદમ.
તમે ઓલું નાવાનું પાણી હતું એમાં કંઈ દવા નાખી હતી?
નો કોઈ જાતની દવા નહીં, ગરમ પાણીથી નાહી લ્યો એક ફેરી, ઠંડા પાણી હમણાં ન નાતી.
હા, આખો શિયાળો ગયો ને એમાં હું આ બીજી વખત ગરમ પાણીથી નાહ્યો, નહીંતર હું કોઈ દી ગરમ પાણીથી નાવ જ નહીં. જે આખો શિયાળો ઠંડા પાણી નાતા હોય ને એને ગરમ પાણી, હા તો બરાબર જ છે ને.
તારો તો માઇન્ડ ક્યાં કામ કરે કાંઈ ખબર નથી પડતી.
હું વાત કરો તમે યાર,
હાલો જો ચા ગાળી લીધી હો.
તમે ચા બનાવી?
હા હા, ખરેખર મસ્તી નથી કરતો હું.
વારે વાહ, તો તમારે તો તમારે ટેસ્ટ કરવો જોઈએ કે ચા કેવી બની. મારા ઘરવાળાએ પહેલી વખત ચા બનાવી હે, કોઈ દી નહીં.
ખાટી મોરી જે કાંઈ હોય, મીઠું વધારે પડી ગયું તો કહેતી નહીં મને.
રાધેશ્યામ કલર તો કે કે ચા પાકી ગઈ, પાણી નથી નાખ્યું ચામાં, નકરા દૂધની ચા બની.
રાધે શ્યામ. પાણી નથી નાખ્યું.
અરે થોડુંક તો પાણી મુકાય ને, પાણી વગરનો ચા હોય, નકરું દૂધ મૂકી દીધું, ચા મસ્ત બન્યો.
અચ્છા બન્યો ને ચા કેમ બન્યો પણ? હવે આ ટોપડીમાં જો, ટોપડીમાં જો એમાં ચાની ભૂકી છે જરીકે ગાળવામાં જ નીકળી જાય હંધી ચાની ભૂકી.
પણ મને છે ને એ ગારવામાં આમાં ખખેરીને મૂકી દીધી ને તે એમાં તો હોય, પણ આજ તમે જો આ અત્યારે ચા બનાવ્યો નાસ્તાનો ને આ બે ટાઈમ ચા બને એટલી ચાની ભૂકી તો આમાં તમે વાપરી નાખી.
ના એમાં ચોઈટી હોય તારે એમ પણ હું એ તો મને ખબર હતી, ખાતરી જ હતી કાંઈક ખોચો નીકળશે.
ખોચો નહીં પણ એટલી ચાની ભૂકી હોય એ પછી ઉકારી ઉકારીને બસ કડક ચા કર્યો, નકરી દૂધ મૂકી દીધી. આખા દૂધની ચા હોય ને એમ ઘડીકમાં છે ને કડક ન થાય, થોડુંક પાણી જોઈએ સાહેબ.
હા તે
ને મને આખા દૂધની ચા ફાવે નહીં, મને થોડીક પાણીવાળી હોય ને તો જ ફાવે. હવે મારે પાણી નાખીને પીવાનું કે ચા પીને પાણી પીવાનું?
ચા પીને પાણી પી લેજે.
હા તો સારું, હાલો વાતું નથી કરવી, ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. હા હાલો, તો સાહેબ આ મની વેલને આ દોરી ઉપર બાંધે છે, કેમ કે બહુ મોટી થઈ ગઈ છે એટલે આખી ઓસરીમાં પાછી ફેલાઈ જાય. કા સાહેબ, પોર કેવી સરસ હતી નહીં?
હમ હમ
એકાદી ડાળી આ બાજુ કરી દો ને આ દોરીમાં, બે આમ ને બે આમ, એટલે બે સાઈડ હાલે, નહીં ભટકાય.
હિંડોળામાં ભટકાય એટલે.
આ બાજુ આ દોરી છે ને એમાં જો જો ચક્કો આવ્યો. ચક્કાને તો આપણે હોય કે ન હોય કઈ ફેર જ ન પડે નહીં, આપણી આજુબાજુ જ ફેરા કરે એમાંય.
હમ એ અરીસા અઢીસો ડાયકો તો મને કેવો ખીજાતો હતો.
હા, અરીસા પાસે તો જવાય જ નહીં, એમ થાય કે જાણે એની માલિકી જ છે અરીસામાં તો. સારું હાલો, જો જો જો, આજ તો જાજા બધા આવ્યા હે.
હમ
ધારાને શું કે ખબર છે? દેશી ચકલી. પણ આજ તો પાંચ છ છે.
હમ
આ લેલાયડા, આ જો લેલાયડું પાણી કેમ પીવે? જો ભાઈ, આપણે ઉપર ટાંકાનો પાઇપ નથી એમાં પાણી પીવે ચાર્જથી.
હમ
ઉપરના વાટકામાં પાણી નહીં હોય
છે છે પાણી છે,
પણ તો એ અહીંયા કેમ પીવે પાણી? જોઈ લ્યો, લેલાડે તો જરાય આપણાથી ન પીવે હો.
એને મજા આવતી હોય.
જો આપણે નજીક જઈએ ને તો એ બેઠા રહે. આ લેલાયડા છે જે સાડા પાંચ છ થાય ને એટલે એનો કલકલાટ ઉપાડે કે વાત પૂછો માં ના ખારીલા એવા હોય હો, બધાયનો ખાર કરે જો. એટલે માણસમાં તો ખારીલા હોય પણ આ પંખીડામાં એવું હોય જો. હાલો ફ્રેન્ડ, સાહેબે અત્યારમાં છે ને કબાટમાંથી બધાય કપડાં કાઢીને ઢગલો કર્યા છે. શું કરે છે કંઈ ખબર નહીં. આ તમે હું પેલા કાઢ્યા ને હવે પાછા મૂકો. હે શું કરો આ તમે?
હમ
પ્રેસવાળા કપડાં ગોતતા હતા તો આ તમારે નથી પહેરવા?
ના બાપા ના, આ અલગ કાઢ્યા
તમે તો કહેતા હતા ને ઘણી બધી જોડી નીકળશે, આખા ત્રણ નીકળ્યા, બે પેન્ટ ને એક શર્ટ.
નથી પહેરવા.
હાલો બે શર્ટ, બે જોડી થઈ. બસ બે જોડીને જ રજા દેવાની છે, બીજા નથી.
આ પહેરી પહેરી એ ધોવાઈ,
એક આ પહેરી, ત્રણ જોડી. ધોવાઈ કઈ છે
એમાં જીન્સનું પેન્ટ છે જો.
એ નથી પહેરવું.
નહીં.
હાલો તો હવે વાસણવાળી આવે તો એમ કહું ને કે બેન ચાર પાંચ જોડી કપડાં નીકળ્યા છે, કેમ નામ દઈ દો. જો ફોન વાગ્યો, ત્યાં નાઇટ ડ્રેસ જ છે. મેં હજી કાલ કબાટ હરખો કર્યો. જો કાલ બધાય કપડાં હકેલી અને કબાટમાં સેટ કર્યા. આમાં ત્રણ ખાનામાં તો મારા જ કપડાં હોય, એક ખાનામાં સાઈડમાં સાહેબના કપડાં હોય.
હમ
નહીં સાહેબ? તો એ શું કે મારી પાસે કપડાં નથી.
મારા પાસે કપડાં નથી, મારે શું પહેરી જાઉં?
તો સારું હાલો ઘરના કામ કરીએ ને પછી મળીએ.
હાલો,
બરોબર.
આ અઠવાડિયા દસ દિવસ પછી તો આવી જાઉં ને કે
મમ્મી પાછળ આવી ગયો.
હું આવી બધી વાતો થતી હતી. હે
એ ભગુડા જવું છે ને
કોને જવું?
મને
લ્યો તો નહોતું કેવું ના તો કેવાય ગયું, તું બોલી તો ગઈ. લે આ તો બધાને ખબર પડી ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલ જય શ્રી કૃષ્ણ જેવા મામા.
ત્યાં તમારા ટમેટા પાલક મારા પાસે ટાઈમ ન મળ્યો.
હાલો ધારાબેન સ્કૂલેથી આવી ગયા અને શાકભાજી આવી ગયું. હાથી મેં રાજમા ભાત લોટ બાંધી લીધો, એવું બધું કામ કરી લીધું.
હાલ
હવે શાક પછી વઘારી.
મારે તોડવું હે.
અરે બેન એમાં બેડશીટ છે, ખાઈ હું હમણાં ખોલું ખોલું.
આ હે ને તમારે ડીશ કરવા જવા ટમેટા હો.
હા
એ ભાઈએ કીધું કે આ ડીશ બનશે ટમેટાની
ભાઈએ કીધું હું કહું આખા વાળા જો.
હોય તો વાંધો નહીં. એટલે તમારે ખાવા ને બપોરે ડીશ બનાવી, બસ એમ કહેવાય.
હા
ભાઈએ કીધું ને ડીશ બનાવવાને એમ ન કહેવાય. બેન ખોલમાં હમણાં હું ખોલું પાર્સલ. તો હાલો, મેં ઓનલાઈન છે ને બેડશીટ મગાવી હતી, કેમ કે હમણાં બધી બેડશીટના કલર હાવ ઝાખા થઈ ગયા છે, તો એક એક કરીને બેડશીટ મગાવીએ અને પછી જોઈએ.
થ્રી હંડ્રેડ
હા, વારે વાહ, ઇંગ્લિશ હે,
મને ભાઈ ઇંગ્લિશમાં કીધું એટલે મને યાદ રહી ગયું.
વાહ વાહ, ગુજરાતી નો આવડે કઈ નહીં.
મેં કીધું ગુજરાતીમાં કે કેટલા દેવાના? મને કે ત્રણસો રૂપિયા આપો ને.
હાલમાં દીકરો હાલ ઉઠ. તો સારું હાલો, બાકીની હવે રસોઈ કરીએ. મારે રાજમા બફાઈ ગયા છે, ભાત થઈ ગયા છે.
રાજમા
હા, ફેવરેટ રાજમા બનાવ્યા છે. ભૂખ લાગી હતી. આ પાર્સલને આપણે નિરાતે ખોલશું ને પછી હું તમને બતાવી કે કેવી છે બેડશીટ. અને જો લોટ બાંધી લીધો છે, આ બાજુ ભાત બફાઈ ગયા છે ને આમાં છે મસ્ત અમારા ધારાબેનના ફેવરેટ.
ભૂખ લાગી, હું કરું?
તો જો રાજમા બફાઈ ગયા છે. તો બસ હમણાં રાજમાનો વઘાર કરું ને એટલે ગરમ ગરમ રાજમા ને ચાવલ એક ડીશ ખાઈ લે, એટલે તારી આગળ ભૂખ ગાયબ.
એક બે બે ડીશ ખાઈ લે.
હા વાંધો નહીં, હાલ તો પેલા કપડાં બદલાય. સારું હાલો તો મળ્યા, અમારા ધારાના ફેવરેટ છે રાજમા હો. હાલો ફ્રેન્ડ, જો આ તડકાના કેવો દેકારો કરે જો. આ રોજનું આ છે હો અમારે, રોજ બપોરે અમારે જમવા બેસવાનું થાય ને આને દેકારો કરવાનો. જો એક ધારા આ બધાય લેલાડ્યા છે જઈ બેઠા, ને કે આજુબાજુમાં ક્યાંક બિલ્લી માસી હોય તોય દેકારો કરતા હોય. અને હાલો સાહેબ આવી ગયા છે, ટાઈમ થઈ ગયો છે બે વાગ્યાનો, તો હવે બપોરા કરી લઈએ કા સાહેબ?
હમ
ધારાબેનને બપોરા થઈ ગયા ને બેસી ગયા કાર્ટૂન જોવા. ધારાને હમણાં એક કલાક પૂરી થઈ જાય કાર્ટૂનની. તો હાલો હવે બપોરા કરી લઈએ.
હાલો
કાલે જ સોનાનો સૂરજ ઉગ્યો હતો કા, તે સાહેબ વહેલા આવી ગયા હતા.
હમ
રોજ ન ઉગે, ઉગે વરસ છ મહિને જો સૂરજ વહેલો ઉગે.
રોજ થોડો ઉગે તો પંદર અબજોપતિ નથી ગઈ.
હા એ સાહેબ, હાલો તનમન્યાનો કમેન્ટ આવ્યો હતો.
હમ
આ પેલા માઇક લ્યો એટલે તમારો અવાજ સંભળાય મને, કે આ મારું તનમન્યું છે એ કેટલા ગ્રામનું છે ને કેટલાનું થાય.
અંદાજે પાંચ સાડા પાંચ ગ્રામનું હશે
હમ
તો પચાસ હજાર રૂપિયાની અંદર થાય.
અને અત્યારે સોનાનો ભાવ શું છે એ કમેન્ટ આવ્યો હતો. મને ખબર ન હોય તો મારે કેમ જવાબ દેવો?
બ્યાસી હજાર રૂપિયા.
એટલે હોલમાર્કનો nine one six nine one સિક્સનો ભાવ છે બ્યાસી હજાર.
હા હમ હમ મજૂરી અલગ, સોનાનો ભાવ
મજૂરી અલગ આવે ને પછી. હવે તમારા ગામમાં સોનાનો શું ભાવ છે એ તમે બધાય મને કમેન્ટ કરીને કહેજો. તો હાલો હવે હું બપોરાની થાળી તૈયાર કરું ને પછી બેસીએ બપોરા કરવા, એટલે તમે બધા આવી જજો બપોરા કરવા. એક બે કમેન્ટ મેં હમણાં વાંચ્યા હતા તો મેં કીધું વિડીયોમાં જ કહી દઉં કે તનમનિયાનું તનમન્યું કેટલાનું થયું અને અત્યારે સોનાનો શું ભાવ છે, એટલે સાહેબને જ પૂછીને કહી દીધું. હાલો ફટાફટ હું બપોરાની થાળી તૈયાર કરું.
મેં ભાવ કહી દીધો ત્રણ મનથી.
તનમનથી કીધું ને તનમનિયાને આવા ઘણી પેટર્ન આવતી હશે કા તનમનીમાં?
હા ચાજી બધી.
કંઈ નહીં, અમે ક્યારેક આવશું ને જો ટાઈમ હશે ને તો દુકાને વિડીયો બનાવશું ને બતાવશું કે કેવી કેવી પેટર્ન છે, બરાબર ને?
હમ હાલો, બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
સારું હાલો, તો આવી જાવ તમે બધાય બપોરા કરવાના. બપોરામાં છે આજે રાજમા, આલુ પાલકની સબ્જી, ભાત, રોટલી, કોબી ટમેટાનું કાચું, પાપડ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ અમારા બપોરનું મેનુ. તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. તો હાલો સાહેબ, બેસી જાય બપોરા કરવા.
તમે તો કહેતા હતા ને સંભાળામાં કંઈ નથી, તો કોબી આવી ક્યાંથી?
કોબી જયેશભાઈ દઈ ગયા, દુકાનેથી આવ્યા ને એને વાડીએથી આવી હતી, તો અડધી એને રાખીને અડધી મને આપી.
હા,
તો મેં કીધું કોબીને કાચું કરી નાખો, નહીંતર આજે ટમેટાનું જ સલાડ કરવાનું હતું, પણ ટમેટા રાખી દીધા. હાલશે ને? કંઈ ખોટું નથી બોલી, નહોતું તો નહોતું જ.
દોડે દોડે.
મારે બનાવવામાં શું કંઈ મને આળસ આવે કે ફ્રીજમાં સંભારાનું પડ્યું હોય ને હું ન બનાવું? સાહેબ બહુ કરી હોય તમે તો.
હાલો,
તો સારું હાલો, બપોરા કરી લઈએ ને પછી મળીએ.
ટાઈમ થયો છે નવ વાગ્યાનો ને અંજુ બનાવે છે રસોઈ ને રસોડામાંથી સુગંધ તો મસ્ત આવે હે.
મસ્ત જ આવે ને? શેની સુગંધ આવે એ કયો જી?
આ પૂરીની તો સુગંધ તો આવે હે.
સુગંધ તો મસ્ત આવે. પૂરી તો હજી તૈરી નથી તોય સુગંધ આવે
હા, તો મને એવું દેખાય એટલે સુગંધ આવે ને,
હોય તો બીજી શેની સુગંધ આવે?
એ તો ભગવાન જાણે, મીઠી મીઠી સુગંધ આવે.
હમ હમ બસ એ આમ કે ને અંધારામાં તીર મારી દેવાનું. હજી દુકાનેથી આવ્યા એ ભેગા કે સુગંધ આવે આ મસ્ત એવી ખીરની, જો એટલે જાયફળની સુગંધ આવે.
હમ
ખાવામાં તો ચટુરા છો પણ ખબર ન હોય કે હું બન્યું હું નહીં, બસ મીઠી સુગંધ આવે કાકે તીખી સુગંધ આવે.
જાયફળની.
એ ગરમ મસાલાની સુગંધ ખબર હોય કા કે આ ગરમ મસાલો છે.
હમ
તો હાલો, આજે ખાવાનું મન થયું હતું મને હો ખીર, એટલે મેં ખીર બનાવી છે ને હારે પછી હવે રોટલી તો હોય નહીં, ખીરને પૂરી ખાવાની મજા કંઈક અલગ જ હોય. મેં થોડીક પૂરી બનાવી નાખીએ. તો બસ હવે બે ચાર પૂરી છે વણી લઉં ને પછી તરીએ ને બેસી જાય વ્યારા કરવા. તો કોને કોને મારી જેમ ખીર ભાવે છે એ મને કહેજો કમેન્ટમાં. તો હાલો પહેલાં રસોઈ બનાવી લઈએ, વ્યારા કરી લઈએ ને પછી પાર્સલ પડ્યું છે સવારનું ખોલવાનું, એ જોઈએ કે કેવી આવી છે બેડશીટને તમને બતાવીએ. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે સવા દસ વાગ્યાનો અને રાતના વ્યારા પાણી થઈ ગયા છે.
અને પાર્સલ એ ખોલી નાખ્યું છે અમારા ધારાબેને, કેમ કે એને વધારે ઉતાવળ હોય જોવાની બપોરની, તો હા ઉતાવળી થાય. બેન લેતો ત્યાંથી બે છેડા એકાનોડી રાધા છે કા? તો આ છે.
એ એના કપડાં નથી ને એટલે હું સામે બેસી ગઈ.
હા, પેલા હરખાણી હતી એને એમ કે ઘણી વખત છે ને હું ધારાના કપડાં ઓર્ડર કરું ને તો એને એમ જ કહું કે આમાં બેડશીટ છે કે ટુવાલ છે કે કંઈ ઘરની વસ્તુ છે, એટલે એને ન બતાવું, એને એમને જ સીધા જ્યારે પહેરવા હોય ને ત્યારે જ પાર્સલ ખોલીને બતાવું. એટલે આજે એને એમ જ હતું કે એના હાટું મેં ચણિયાચોરી ઓર્ડર કરી, પણ નહીં, આ બેડશીટ ઓર્ડર કરી હતી ચાર પાંચ દિવસ પહેલાં. તો મસ્ત જો કોટનની બેડશીટ છે, કલર એ સરસ છે, બહુ મેલોય ન દેખાય ને લાગે સરસ, પ્યોર કોટન છે, ઉનાળો આવે ને. અને ખાસ વાત તો એ છે કે આમાં લાસ્ટિક ફિટ કરેલું છે સાઈડમાં, એટલે ફટાફટ ઓછાડવી તો બેડ સાઈડ જાય.
હમ
અને બે ઓશિકાના કવર એ ફૂલ સાઇઝના છે, અમારા ઓશિકા છે એના માપના જ છે કા. આમાં સિલાઈ કરવી જો મોટા થાય, ટૂંકા તો નહીં થાય, પછી તો જોઈએ કેવા છે ને કેવા નહીં.
હમ
તો આ ઓનલાઈનની ખરીદી હતી અને ત્રણસો રૂપિયાની જ બેડશીટ છે, કોટનની છે, હારામાં હારી છે, મીશુમાંથી મગાવી, તમારે લેવી હોય તો લઈ લેજો.
મેઇન મુદ્દા ઉપર આવ્યો હવે, મેઇન મુદ્દા ઉપર.
કા હું મેન મુદ્દા ઉપર
કાલે મેં શું પૂછ્યો તો, કયો ડાયલોગ પૂછ્યો તો?
વાહ ઓલો નાના પાટેકરનો ને ઓલા અનિલ કપૂર વાળો, સોરી બધાયની સામે સોરી, માફી માગું, મારી ભૂલ થઈ ગઈ, મને નહોતી ખબર. ખરેખર મને એવું લાગ્યું કે જૂના પિક્ચરનો ડાયલોગ.
તો કાયમી ખોટું ન બોલતો હોય, કોક દીક તો સાચું બોલતો હોય હો.
આ ઓલી વાર્તામાં નથી રોજ બીવરાવે કે શેર આયા શેર આયા, ને પછી એક દિવસ હાઈચન આવે ને શેર તો કોઈ માને નહીં, એના જેવું છે. તમે રોજ એવી રીતના મસ્તી કરતા હોય ને ખોટું બોલતા હોય, મેં કીધું આ ખોટું બોલાય, કેમ કે હું તો એટલા પિક્ચર જોતી નથી. સાહેબને ને માનવને ને ધારાને ત્રણને એટલે અંત એટલે અંત પિક્ચરવાળા છે. આજે માનવ ગયો તો સાઉથ ઇન્ડિયનનું પિક્ચર જોવા, ફર્સ્ટ ડે ફર્સ્ટ છો, ગમે એવું થાય એને પિક્ચર જોવા જવાનું. મને એટલો છે ને પિક્ચરનો શોખ નથી, મને ગીત સાંભળવા ગમે કે કોઈ એવી સ્ટોરી હોય ને એ જોવી ગમે, એટલે આપણે એટલો રસ ન લે. સાહેબને એ પિક્ચર જોતા હોય ને તો એક એક ડાયલોગ ને એક એક શબ્દ યાદ રાખે. ગો બોલો એનું માઇન્ડ કેવું, આજથી એના ત્રી પાંત્રીસ વર્ષ પહેલાંના પિક્ચરના ડાયલોગ એ સાહેબને યાદ છે. એટલે જે જેનો શોખ અને જેનો ઇન્ટરેસ્ટ એ પ્રમાણે એ લોકો કામ કરે. મને જે ગમે એ હું યાદ રાખું, બરાબર. એટલે સોરી અને તમારા બધાયનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ સાચો જવાબ દીધો. અને મને છે ને રહી રહીને કાલ આજ બપોરે લાઇટ થઈ, સાહેબે યાદ કરાવ્યું ને ત્યારે ત્રણ ચાર દિવસ પહેલાં જ અમે welcome પિક્ચરનો એન્ડ જોયો હતો, ત્યારે એ ડાયલોગ આવ્યો હતો, એને મને યાદ કરાવ્યું ને તો એ મગજમાં આવ્યું. કેમ કે હું વિડીયો એડિટિંગ કરતી હોય ને મારા કામમાં હોય ને એટલે મારું ધ્યાન ન હોય, પણ થોડું ઘણું મેં જોયું હતું, પછી મને યાદ આવ્યું કે હા ભાઈ એમાં છે આ ડાયલોગ. એટલે thank you કે આ ડાયલોગ છે. હું તમારા સાહેબને ખીજાતી નથી, કંઈ કહેતી નથી, પણ મારો અવાજ જ એવો છે ને, બોલી ઊંચી છે ને એટલે એવું લાગે કે હું સાહેબને ખીજાવું, પણ ખીજાતી નથી.
મેં તને શું કીધું તું કે આ ડાયલોગ સાચો હશે તો છાનો મુનો બેસી જાય,
હમ તમે અહીં બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. હાલ્યો હું ઊભી થઈ જાઉં, બેસી જાઓ, હાલો બેસી જાઓ, છાનો મુના બેસી જાઓ, બેસી જાઓ.
છાનો મુનો બેસી જાય.
તો સાહેબ બેસી ગયા, <laughs> બસ ખુશ. તો હવે સાચું બોલવાનું, ખોટું નહીં બોલવાનું. કંઈક જ આવું જોગાનો જોગ બને, તમે બોલ્યા હોય સાચું નીકળે, નહીંતર પચાસ ટકા તો ખોટું જ હોય.
હું કાયમી કાંઈ કાયમી કાંઈ ખોટું ન બોલતો હોય,
તો કાંઈ વાંધો નહીં, હવે આજથી નવો નિયમ લ્યો, સાચું બોલજો.
કોક દીક તો સાચું બોલું ને કોક દીક તો સાચું બોલે છે.
હા તે કોક દીકમાં જો કંઈક અઠે ગઠે તીર લાગી જાય એટલે સાચું બોલી જાય. તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને બસ આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછા કાલ મળશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધારા
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધારા અત્યારે થ્રી ઇડિયટ જ જોવે છો.
હે તને સાહેબ સીધા જ છે ને? જો
હમ હા સ્ટ્રેટ. ઓ હોય, આજ વેલેન્ટાઇન ડે નો આખો દિવસ વયો ગયો.
સીધા હે સાહેબ,
આમ તો આટલા વર્ષથી વેલેન્ટાઇન ડે શું હોય શું નહીં અમને ખબર જ ન હોય.
એ તો મને ખબર જ ન પડે હો.
હા એટલે એ અમારે કઈ આશા ન રાખવાની હોય.
કાંઈક ને કાંઈક જયંતિ ઊભું હોય ને કાંઈક ને કાંઈક વેલેન્ટાઇન ઊભું હોય.
જયંતિ તો જન્મ જયંતિ, આપણે બર્થડે હોય તો વયા ગયા હોય આપણા જે મહાન પુરુષો એની જયંતિ હોય ને, સંતો મહંતો કોઈ સારું કામ કર્યું હોય.
હા,
આપણે એવું કઈ કામ નથી કર્યું કે આપણી જયંતિ ઉજવાય. સારું હાલો, હા જય ભોલેનાથ અને જય શ્રી રામ.
છાનું મુના બેસી જાય આપણે. જય ભોલેનાથ.